તમારું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જશો. અને જો સવાર થઈ ગયું છે ભાઈ, અને સાડા આઠ જેવો, સાડા આઠ થવા આવ્યા છે. આઠ વાગે આપણે સાડા સાતની ઉપરથી તો ઉઠી ગયા હતા અને સાડા આઠ થયા છે. તો નાસ્તો પાણી પછી આપણે કરવાનો બાકી છે અને હજી ફ્રેશ થવાનું પણ બાકી છે. તો ચાલો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ અને આગળ બધા શું કરે છે જોઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો.
જો
ગુડ મોર્નિંગ બધાને. અને હાલો સવાર સવારમાં નાસ્તો,
જો ભાઈ, નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે. પરોઠા,
મોર્નિંગ બ્રેકફાસ્ટ. જો કે બ્રેકફાસ્ટ ન કહેવાય આને તો નાસ્તો કહેવાય. પરોઠા ને ચા ને ચટણી ને દહીં ને.
તો ભાઈ મસ્ત મજાના લસણવાળી ચટણી છે, દહીં, પરોઠા, ચા ને પાયલ દીદી અહીંયા ચા કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો બધાય નાસ્તો કરવા.
નાસ્તો કરવા હાલો બધાય. તો હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. જય શ્રી કૃષ્ણ. જો મારા મમ્મી શું કરે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો.
જો આ અત્યારમાં,
આ આજ ધરુણે કાલ વિડીયો મૂકી દીધો છે, એટલે હું બેઠી બેઠી જોઉં છું.
હા, આજે આજે મૂક્યો ને વિડીયો, કાલનો વીડિયો.
હા હા આ કાલનો આજ વિડીયો મૂક્યો સવારમાં, એટલે આઠક વાગે સાતક વાગે મૂક્યો હશે.
હમ
એટલે હું બેઠા બેઠા વિડીયો જોઉં છું તારો.
મારા મમ્મી અત્યારમાં વિડીયો જોવે છે.
જો કામ બધું થઈ ગયું છે, પછી થોડીક ઇન્દોરે સ્કીન ફ્રી થાય તો વિડીયો જોઈ લો, હું ફ્રી થઈ જાવ એમ.
હમ હમ બરોબર છે ભાઈ. આ મમ્મી જો વિડીયો જોવે છે ને આપણે જો હજી ફ્રેશ થવાનું પણ બાકી છે. ચાલો ફટાફટ પહેલાં આપણે નાસ્તો કરી લઈએ.
બા હું કે બા શું કરીને આવો કે બધું કરીને આવો.
સાફ સફાઈ ચાલુ કરી દીધી છે હવે. જો બધાય કે અમે શું કરીએ કામ.
હા, અમે ધૂમ ને ઝારા ને બાળીએ છીએ. તમે બધા ધૂમ ઝારા કરવા આવી જાઓ, સાફ સફાઈ કરવા. મારા મમ્મી પોતા કરે,
તો પૂજા જો ઉપર તો હું નહીં ધૂ પાડી શકું, અને તું છે ને હાંજવાડિયાથી હાવેણીથી ને ઓનિયાથી ઝારા લઈ લે, અને હું બારીયું બધું પોતા કરી નાખું, બરોબર ને?
હું પાડ દઉં. હાલો. મારી મમ્મીનું પોતા કરવાનું કામ ઓછું છે
કારણ કે એટલે હું બધે તારી ઝારીઓ ચોકેસી બધીમાં હું પોતા કરું.
નિરાંતે. આ છે અમારા દાદાનો ફોટો છે. હાર ઉતાર લીધો છે પોતું. હજી જો ઝુમરને ઉતારવાના બાકી છે. આમાં વધારે ઓલું થઈ ગયું છે. જો કે હમણાં હજી તો હમણાં જ કર્યા હતા, પણ ઓફિસનો મારો યુઝ બહુ થાય છે. ઓફિસમાં જરાક એ બ્રેક હોય નહીં ઓફિસની, એટલે આમાં વધારે કરવા પડે ધૂમ જરા. અને બે સાઈડ દરવાજા છે એટલે તો ધૂળ તો એટલી ઉડે જ છે અહીંયા. અને પાછી વાડી છે, તો જો મમ્મીનું પોતા કરવાનું કામ ઓછું છે, એ નિરાંતે હાવ શાંતિથી કરે. અને આ છે ધરુણનો ફોટો, કેવડો મોટો છે. કેટલા વર્ષના હતા મમ્મી આ ધરુણનો ફોટો પડ્યો ત્યારે? આ કેટલા વર્ષના હતા?
પંદર.
પંદર વર્ષના હતા.
હમ
હમ મસ્ત હે ફોટો, અને છે એ બહુ મોટો બધો. એને તો મમ્મી કેટલામું ભણતા હતા અહીંયા? અગિયારમું ભણતા, દસમું?
અગિયારમું હશે હો લગભગ, તો અગિયારમું જ હશે.
તો સત્તર સત્તર વર્ષના.
આ પણ એને વીસ વર્ષ તો હગાઈ થઈ, વી એકવીસ વર્ષે હગાઈ થઈ.
હા હા, એકવીસ વર્ષ.
પછી હા, તે પછી વરસ દોઢ વર્ષે લગ્ન થયા, એટલે બાવીસ વર્ષે લગ્ન થયા ને.
હા, અત્યારે ચોવીસમું હાલે એનું, ધરુણનું ચોવીસમું હાલે, મારું ત્રેવીસમું.
હા, ચોવીસમું હાલે. હા હા, તે બે વરસ પૂરા થઈ ગયા લગ્ન ને ત્રીજું વરસ તમારે હાલે છે.
હા હા, એટલે એમ મારું ત્રેવીસમું હાલે ને એનું ચોવીસમું.
અને તારા વરસ કેટલા થયા એ તો તું કે. હા, તો તમારે બેન વરસ દીનો જ ફેર છે ને.
હા, એટલે ધરુણા સત્તર વર્ષના હતા ને તો એનો ફોટો છે એનો. હવે આવો બીજો એક આ સાઈડ મોટો કરાવી લેવો.
એટલે એ બાજુ તો તારો
ના, મારો નથી રાખવો, એ સાઈડ કરણભાઈનો રાખ દેવો, એટલે બે ભાઈઓ. અને અહીં આપણો મોટો ફોટો કરાવીને ફેમિલી ફોટો રાખી દેવો, એટલે હાલે આપણે આખે આખા બધા. જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે છ અને મારે બનાવવાનો છે રસોઈનો ટાઈમ છે, તો હું બનાવું છું રસોઈ. અને મારા મમ્મીની લોકો ગયા હતા, મારા મોટા સસરાની લોકો જાત્રામાં ગયા હતા, તો એને જય શ્રી કૃષ્ણ કરવાથી પ્રસાદ લઈ આવ્યા છે, તો આપણે પ્રસાદ લઈ લઈએ. અને મેં બનાવ્યું છે રીંગણાનું શાક. જોકે રીંગણા વધારે સુધેરા હતા, મેં એટલા રહેવા દીધા છે.
આ
દૂધ ગરમ કરું. મમ્મીને આવી ગયા.
હા, આમાં મૂકી દો એટલું બધું હું કરું.
હમ હા, મૂકી દઈશ. તો રીંગણાનું શાક બનાવું છું, તો રીંગણાનું બનાવું છું, પણ એમાં હે ને માંડવીના દાણા ખાંડીને નાખું છું શાકમાં.
છે
આવે આવે મમ્મી તમને ભેંસ દોવા બોલાવે ડબ્બા તમારે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે.
છે હાલો. જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? અને હું જાઉં ભેંસ દોવા. હાલો, અમે મારા જેઠ ને જેઠાણી જાત્રામાં ગયા હતા અને આવતા રહી અને મળવા નહોતું જવાનું, તે મળવા ગયા હતા અને આગળ આવ્યા. હવે ભેહું દોવા જાઉં છું.
તો મેં શાક વઘારી લીધું, એટલા રીંગણા રાખ્યા છે, કેમ કે શાક બનાવતી હતી ને તો વિચાર્યું કે નકરા રીંગણાનું નથી બનાવવું, એમાં માંડવીના દાણા મગફળીના ખાંડીને એ ખાંડ્યા છે ખાંડણીમાં, અને હવે એ પણ આમાં નાખવું એટલે અલગ રીતે, એટલે થોડુંક ભાવે એમ. રોજે રીંગણાનું શાક ને અત્યારે શિયાળો છે તો ઓરો એવું રોજે એકને એક ખાય છે, એટલે મેં વિચાર્યું થોડુંક અલગ કરું એટલે બધાને ભાવે. તો એમાં આપણે હવે આ નાખી દઈએ માંડવીના દાણા ખાંડેલા. તમે પણ બા
શું કયો?
જય શ્રી કૃષ્ણ કયો.
જય શ્રી કૃષ્ણ. શું કરો?
બસ જો યુટ્યુબ વાળા શું કરે એમ પૂછો.
શું કરો છો? શું કરો? તમારું કામકાજ શું હાલે છે બોલો. ત્યાં
અમારા બા છે ને એ અમારાથી પણ વધારે હોશિયાર છે.
હમણાં તો અમારે તો વધારે હમણાં અહીં ઠંડી પડે,
અમારા બા મેંદરડા જ રે, ઈ અત્યારે અહીંયા ખડી જો, એટલે અમારા બા અમારાથી હોશિયાર અને મોડેલિંગ છે.
ઠંડી બહુ પડે છે અહીં તો.
અમારા બા બહુ ક્લેવર છે કા બા?
અરે બસ, અમે મેંદરડા શેર કહેવાય, આ છૂટ કહેવાય.
એટલે તો ઠંડી પડે.
અત્યારે વધારે ઠંડી લાગે તમને?
અટાણે અહીં ઠંડી પડે.
બા સ્વેટર કાઢતા જ નથી, પહેરી જ રાખો કાબા.
કોટ તો પહેરી જ રાખો.
હા, પહેરી જ રાખી કે ઠંડી ન લાગવી જોઈએ આપણે.
હા, પછી ઠંડી લાગે દવાખાનું થાય ને.
હા, એ વાત સાચી. એટલે અમારું વિચારે છે કાબા.
હા, એ તો એટલું ધ્યાન રાખે ભગવાન.
હા, એ વાત સાચી. ધૂપ દીવા કરી લીધા તમે?
એ તું અટાણે તો કરવાનું ટાણું થઈ ગયું ને.
હા, કરી આવો. હા, છ થઈ ગયા.
હાલો.
બાને મંદિરે એક કલાક તો ધૂપ દીવા કરતા હતા કાબા.
ભાઈ રોકીને હું જોવો બેઠા છે અહીંયા. અય તારા પગ લાગે ભાઈ, લઈ લે.
ઓલા મહિના
કા રોકી, સમજો રોકે, આવી જો સમજો. હા લે, અરે લા માર ખાવો છે પગ, એલા તારા નખ લાગે, માં નખ લાગે. અમે રોકી ભાઈ જો બેઠા છીએ અને સાંજ પડી ગઈ છે, સાડા છ જેવું થઈ ગયું છે. બસ હો લાગે, બસ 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 લાગે હવે બસ. રોકી જો અત્યારે મસ્તીના મૂળમાં ફૂલ.
અત્યારે છૂટો બિસાડો, જેલમાંથી નીકળો એને એવું થાય. કા રોકી?
જતો જતો
એ રોકી નહીં, મારાથી તો દૂર જ રહ્યો હું.
એ આલે રોકી, આલે આલે મૂક દે, આલે બસ, બેજા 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 બેજા, જો હાલો, બસ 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 બસ.
લ્યો, એ લેવું એટલે જ મેં મારા કપડાં બગાડવા દીધા. લ્યો, એ લેવું. હાલે રોકી, હાલે રોકી. કોણ સનસેટ થઈ ગયું જો અત્યારે મસ્ત વ્યૂ.
હમ ચાલો
ફૂલ તો જો
અમે લોકો જઈએ છીએ.
ખેત મેં
રોકીએ જો અહીંથી ખેંચ્યું, શોર્ટકટ ખેંચ્યું જાય.
શોર્ટકટ, રોકી એ શોર્ટકટ રસ્તો. અમે જઈએ છીએ ખેતરમાં. મસ્ત મજાનું મેં બનાવ્યું છે રીંગણાનું શાક, એટલે એના માટે ધાણા તોડવા.
હમ
અરે નામે ખેતરમાં દિવસમાં એકવાર આવવું જોઈએ આપણે.
બરોબર છે.
ધરતી આપણી માતા કહેવાય એમ, અને આપણે ખેડૂતને તો સ્પેશિયલ આવવું જ જોઈએ.
હમ હમ
એટલે જો કે હું તો આવી જ જઈશું એકાદ વાર તો હોય.
અમારો રોકી પણ આવતો જ હોય યારે મને કે.
હા, રોકીને તો આવવું જ પડે. આ વાલોરમાં જો વાલોડ આવી છે, બહુ બધી એવી છે.
હમ હમ
અને હે ને અહીંયા કંઈક ઉપર કરવું જોશે, નકર આ નીચે ને નીચે રહે.
હમ એ રોકી કેમ ભાઈ ભેંસો?
કોક બોયલું. ખાંડવી છે ચટણી અને શાકમાં પણ ધાણા નાખવા હે. ધાણા તો છે પણ ઓલા શાકભાજી આરે આવ્યા હોય ને ઈ છે, તો એ એમાં એટલો બધી સ્મેલ ન આવે. આમાં સ્મેલ બહુ મસ્ત આવતી આ ધાણામાં, એકદમ સુગંધ. જો અત્યારે દી આથમી ગયો છે એટલે અમારા ઘરના એમ કે તોડાય નહીં, પણ હું તો થોડું સૌ. જો કે આજે મારે મોડું થઈ ગયું એટલે ચટણી ખાંડવી છે લીલા ધાણા અને મરચાંની, અને શાકમાં પણ ધાણા નાખવા છે.
બરોબર
અને અહીંયા પાલક વેવું પણ બહુ થયું નથી ને.
બરોબર. ભેંસ એક દોવાઈ ગઈ છે, હજી બે બાકી છે. દરબારભાઈ જોવો અહીંયા ઊભા. દરબારભાઈ મજામાં?
હમ. હા.
આવો મજામાં. જો અહીંયા ખાણ ભરાઈ ગયા છે. આ શું કરે દરબારભાઈ?
આ ઈ ભેહું હાટું ખોયા બનાવે.
ભેહું માટે ખોયું બનાવે છે.
હમ.
એવું છે. જો અહીંયા આ ખાણ તો તણી ને ભર્યા કે દોવાણી કે નહીં?
હે હા, દોવાની.
તો ખાણ તો તણી ને ભર્યા હે.
એ વાહ અમારે દેવાનો હોય ને.
એવું છે,
હમ.
બરોબર. તો તગારામાં નથી દેવું, આ ખોયામાં દેવું છે હવે ખાણ.
હમ.
બાઈ દીવા કરી લીધા હે મંદિરે, હવે ઘરમાં પાછા વહી ગયા છે અહીંયા દીવા કરીને. જય માતાજી.
એમ નહીં તો ઓમાં લઈ તો લ્યો પાણી.
બે દોવાની બાકી છે, એક દોવાઈ ગઈ છે. દોવાઈ જાય એને પછી ટાઈટ ના લાગે એટલે અહીંયા બહારથી અહીંયા અંદર ફેરવી લે છે ને. જો અહીંયા નીણ પણ એની કમ્પ્લીટ છે. અને આ બેસ બેનને આ બાંધી દઈએ, એની નીણ પણ કમ્પ્લીટ છે. ને અહીંયા છે ગાય માતા. ગાય માતા તો હજી વાવાની વાર છે. બસ દોવાનું ચાલુ થઈ ગયું અમારા મમ્મીનું કાયમીનું રૂટિન. કા મમ્મી?
હા ઓ ભાઈ, આ તો છે ને થોડુંક મોડું થઈ ગયું છું.
આજ બહાર ગામ ગયા હતા મોટા બાપાને ત્યાં,
હા, ઓલા જાત જાત્રામાં ગયા તા ને.
અંધારું થઈ ગયું છે ભેંસ જવામાં. શું પડ્યું?